આપણા રાજકોટના જલારામ ચોકની ગરબી આખા સૌરાષ્ટ્રમાં પ્રખ્યાત છે અને અહીંનો Hindola Raas જોવા તો લોકો સ્પેશિયલ લંડનથી આવે છે અને માનતા પૂરી કરે છે. તો ચાલો જાણીએ આજે તેની પ્રેક્ટિસ વિશે.
એટલે હિંડોળા રાસની શરૂઆત અમે માનો ને કે વીસ વર્ષ થઈ ગયા છેલ્લા વીસ વર્ષથી અમે આ આયોજન કરી છે હિંડોળા રાસનું.
હા હા
અને એમાં જે દીકરી છે, એટલે એમ તો માનો ને તો અમારે હિંડોળો જે બંધાય છે માતાજીનો, એની જ આસ્થા છે.
હમ
દીકરી તમે કોઈ પણ એમાં બેસાડી દો, માતાજી પ્રગટ થાય જ છે. એટલે જે શ્રદ્ધાનો વિષય છે એ હિંડોળો છે. એટલે કારણ કે વીસ વર્ષમાં તો બધી દીકરીઓ ફરતી જતી હોય, એટલે અને અમે એ રાસની કોઈ દિવસ પ્રેક્ટિસ કરાવતા જ નથી.
હા હા Hindola Raas ક્યારે હોય છે?
ત્રીજા નોરતે, છઠ્ઠા નોરતે અને નવમા નોરતે. એમ માનો ને સૌરાષ્ટ્ર ગુજરાતમાં અમારી પહેલી એવી ગરબી છે કે જ્યાં માનતા ઉતરે. એટલે ઓછામાં ઓછા અત્યારે વીસ વર્ષની અંદર એમ માનો કે વીસ હજાર છોકરાઓની પગે લગાડી ગયા છે માણસો, જેને નિસંતાન છે, સંતાન પ્રાપ્તિ નથી થતી, એને અમારે ત્યાં માતાજીની માનતા કરે તો સંતાન પ્રાપ્તિ થાય. એ લોકોનો એ શ્રદ્ધા છે. સૌરાષ્ટ્રના આજુબાજુના ગામડા તો ઠીક, પણ પંજાબ છે, હરિયાણા, ત્યાંથી બધે માનતા ઉતારવા, કલકત્તા, બોમ્બે, ત્યાંથી માણસો માનતા ઉતારવા અહીં આવે છે. એટલે અમે એક પાસનું આયોજન રાખ્યું છે, કોઈ પણ જાતનો ચાર્જ નથી, ખાલી એક વ્યવસ્થા જળવાઈ રહે એના માટે થઈને અમે પાસ રાખ્યો.
એની માટે તમારો Hindola Raas તો પ્રખ્યાત છે તે, એના સિવાય બીજા કયા કયા રાસ આખા રાજકોટમાં પ્રખ્યાત છે?
હા, વેલારો છે, પછી કચ્છનો આપણે રાજસ્થાનનો રાસ છે ઘુમર, હા, પછી ઢાલ અને તલવાર રાસ, એ અમે શહીદોને અર્પણ કરી છે શ્રદ્ધાંજલિ રૂપે.
ઘુમર.
ઘણા અલગ અલગ રાસ, પણ બધા પ્રાચીન જ ગરબા કરી. પછી કેડિયાનો મહીસાગરને આરે છે.
તો આ વર્ષે તમે પણ ત્રીજા, છઠ્ઠા અને નવમા નોરતે Hindola Raas જોવા જલારામ ચોકે જરૂર આવજો. બોલો બધા અંબે માતની જય!